નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના મુખ્ય પેન્શન સમાચારમાં વાત કરવાના છીએ. બાર મિલિયનથી વધારે પેન્શનરો અને કર્મચારીઓના પગાર અને પેન્શનમાં થશે ત્રીસથી ચોત્રીસ ટકાનો વધારો. તો મિત્રો, ખૂબ જ સારા સમાચાર આજના વિડીયોમાં કરવાના છીએ. પેન્શનધારકોના પેન્શનમાં થશે ત્રીસથી ચોત્રીસ ટકાનો વધારો. સંપૂર્ણ ચર્ચા આજના વિડીયોમાં કરવાના છીએ. ચર્ચા કરતા પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક કરી દો. તમને અમારી આ ચેનલ પર GUJRATI SAHITYA WITH NIKUNJ channel પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબત હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો મિત્રો. તો ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહેલા પેન્શનધારકોના પેન્શનમાં ત્રીસથી ચોત્રીસ ટકાનો વધારો કરવા બાબત મહત્વની અપડેટ આપવામાં આવી છે. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો મિત્રો, આઠમા પગાર પંચ અપડેટમાં કેન્દ્ર સરકારે આઠમા પગાર પંચની મંજૂરી આપી દીધી છે. કેબિનેટની મંજૂરી બાદ તેની રચના ટૂંક સમયમાં કરવામાં આવશે. સંદર્ભની શરત શરત સંદર્ભની શરતો મંજૂરી આપવામાં આવી છે. કર્મચારીઓ હવે ફક્ત નવા પગાર પંચની રચના વિશે જ નહીં, પરંતુ અપેક્ષિત પગાર વધારા વિશે પણ જાણવા માટે ઉત્સુક છે. તો આ બાબતે કેટલા અપડેટ સામે આવે છે, ચાલો સમાચાર પર વિગતે ચર્ચા કરીએ. સરકારે કેન્દ્ર સરકાર કર્મચારી એક મહત્વપૂર્ણ ભેટ આપી છે. આઠમા કેન્દ્રીય પગાર પંચની ઔપચારિક રીતે મંજૂરી આપવામાં આવી છે. દેશના લગભગ બાર મિલિયન કર્મચારીની પેન્શન હવે તેની રચના રાહ જોઈ રહ્યા છે કે આ દરમિયાન સમાચાર આવી રહ્યા છે કે કર્મચારીના પગાર વધારવા માટે એક ફોર્મ્યુલા પણ અંતિમ સ્વરૂપ આપવામાં આવે છે. ફિટમેન્ટ ફિટમેન્ટ ફેક્ટર મુખ્ય આધાર રહેશે. કેન્દ્ર સરકારના કર્મચારીઓના પગાર વધારવા માટે ફિટમેન્ટ ફેક્ટર આધાર બનશે. દેશ પર દસ લાખથી વધુ કેન્દ્ર સરકારના કર્મચારીઓની આશા છે કે ફિટમેન્ટ ફેક્ટર સારું રહેશે અને તેના પગારમાં નોંધપાત્ર વધારો થશે. સાતમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન નક્કી કરવામાં આવ્યું હતું અને જ્યારે આઠમું પગાર પંચ તેને વધારીને ત્રણ પોઈન્ટ ઝીરો કરવાની માગણી થઈ રહી છે. કેન્દ્ર સરકારના કેન્દ્ર સરકારના દસ મિલિયનથી વધુ કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે આઠમું પગાર પંચ માટે મુખ્ય ઘટક સંદર્ભની શરતોને મંજૂરી આપી છે. સુપ્રીમ કોર્ટના ભૂતપૂર્વ ન્યાયાધીશ જસ્ટિસ રંજના પ્રકાશ દેસાઈ કમિશન અધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવે છે. કમિશન અઢાર મહિનાની અંદર સરકારને પોતાનો અહેવાલ સુપરત કરશે અને ત્યારબાદ કેન્દ્ર સરકારના મંત્રીમંડળ તેની સમીક્ષા કરશે અને તે પછી તેને અમલીકરણની મંજૂરી આપશે. હવે પ્રશ્ન એ ઊભો થઈ રહ્યો છે, કર્મચારી three point zero fitment factor માંગ કરી રહ્યા છે. શું સરકાર three point zero fitment factor new update આપશે? હકીકતમાં કેબિનેટ પગાર પંચની ભલામણ મંજૂરી આપતી વખતે ફિટમેન્ટ ફેક્ટર પર ધ્યાન લેશે, તે પછી જ ફિટમેન્ટ ફેક્ટર આખરી મંજૂરી આપવામાં આવશે, જે ખૂબ જ ગુપ્ત બનાવશે મિત્રો. ફિટમેન્ટ ફેક્ટર એક પ્રકારનું ગુણાંક છે, તે કર્મચારીના પેન્શન માટે મહત્વપૂર્ણ છે. ફિટમેન્ટ ફેક્ટર તેના મૂળ પગાર પેન્શન વધારો કરવા માટે સૌથી મહત્વપૂર્ણ સાધન છે. આનાથી દસ મિલિયનથી વધુ કેન્દ્ર સરકારના કર્મચારીઓને ફાયદો થશે. રાજ્ય રાજ્ય સરકારના કર્મચારીઓને પણ વહેલો વહેલા કે મોડા લાભ થશે મિત્રો. ફિટમેન્ટ ફેક્ટર ઉપરાંત ઘણા પરિબળ કેન્દ્ર સરકારના કર્મચારીઓના પગાર પ્રભાવિત કરે છે. મોંઘવારી ભથ્થું આમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. વધુમાં મૂળ પગાર પર મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. દરેક કર્મચારીના પગારમાં વધારો તેમના મૂળ પગાર પર આધારિત હોય છે મિત્રો.
પગાર અને ભથ્થામાં શું અસર પડશે? નવા પગાર પંચની ભથ્થા પર નોંધપાત્ર અસર પડશે. Media reports All India N P S Employees Federation રાષ્ટ્રીય પ્રમુખ મનજીતસિંહ પટેલે ટોકીને કહેવામાં આવ્યું છે, કર્મચારી મૂળ પગારના અગાઉ પગાર પંચ અનુસાર નક્કી કરવામાં આવશે. એક તો એક ઉદાહરણ આપ્યું છે કે જો કોઈ કર્મચારી મૂળ પગાર પોત્રીસ હજાર પ્રતિ માસ હોય છે, બે પોઈન્ટ એકના ફિટમેન્ટ ફેક્ટરના મૂળ પગાર વધીને તોતેર હજાર આઠસો પચાસ થશે. વધુમાં ઘર ભાડા ભથ્થું, મુસાફર ભથ્થું મૂળ પગારમાં ટકાવારી તરીકે નક્કી કરવામાં આવશે. પરિણામે મૂળ પગાર વધારો સાથે ઘરભાડા ભથ્થું આપમેળે વધશે અને પરિવહન ભથ્થાને અલગથી ગણવામાં આવશે. આઠમા પગાર પંચના અમલીકરણ પછી થોડા મહિનામાં આમાં વધારો થવાની ધારણા છે. નવા પગાર પંચની મોંઘવારી ભથ્થા ભૂમિકા શું છે? નવા પગાર પંચ મોંઘવારી ભથ્થું આઠમા પગાર પંચ અને મોંઘવારી ભથ્થું પણ મહત્વપૂર્ણ ભૂમિકા ભૂમિકા ભજવે છે. ફિટમેન્ટ ફેક્ટર નક્કી કરવામાં મોંઘવારી ભથ્થું મહત્વપૂર્ણ છે. જ્યારે પગાર પંચ ફિટમેન્ટ ફેક્ટર નક્કી કરે છે ત્યારે ગણતરી મૂળ પગાર આધાર નક્કી કરવામાં આવે છે. મોંઘવારી ભથ્થું એક મહત્વપૂર્ણ પરિબળ છે. હાલમાં મોંઘવારી ભથ્થું અઠ્ઠાવન ટકા છે અને બાર ટકા વધીને સિત્તેર ટકા સુધી પહોંચશે. જ્યારે આઠમો પગાર પંચ પગાર માળખાની ભલામણ લાગુ થાય ત્યાં સુધીમાં ત્યાં ત્યાં સુધીમાં જે સ્થિતિ છે તેમાં ફિટમેન્ટ ફેક્ટર વર્તમાન ફુગાવાના ડીએને પ્રતિબિંબિત કરશે, જે કુલ પગાર વધારો કરવામાં અસરકારક રહેશે. વધુમાં ફિટમેન્ટ ફેક્ટરની ગણતરી કરતી વખતે ફેમિલી યુનિટ્સની સંખ્યા પણ ધ્યાનમાં લેવામાં આવશે. ગયા વખતે આ સંખ્યા ત્રણ હતી, પરંતુ આ વખતે ચાર હોઈ શકે. ચાર ફેમિલી પેન્શન યુનિટ તેર ટકા સુધી વધારે અપેક્ષિત છે. મિત્રો, પગાર વધારે કેટલું થશે? કર્મચારીનો પગાર વધારે ફિટમેન્ટ ફેક્ટર એ આધાર નક્કી કરવામાં આવશે. નવો પગાર પંચની મોંઘવારી ભથ્થા ઘટાડો શૂન્ય થશે, જે નવી શ્રેણી સાથે અસરકારક રહેશે. પરિણામ વીસ પચીસ ટકા વધારો અપેક્ષિત છે. સાતમો પગાર પંચ સત્તાવન ફિટમેન્ટ ફેક્ટર ઉપયોગ કરવામાં આવ્યો હતો. પગાર પગાર બેન્ડમાં થોડો ફેરફાર થઈ શકે છે. અંતે જો આ વખતે fitment factor three point zero હશે તો કર્મચારી મૂળ પગારમાં બમણું થશે, ત્રણ ગણો પણ થશે. આવી સ્થિતિમાં જો કર્મચારી લઘુત્તમ પગાર અઢાર હજાર છે, દર મહિને સત્તર હજાર થશે. વધુમાં કર્મચારી પગારમાં ભાગરૂપે પરિવહન ભથ્થું, ઘરભાડા ભથ્થું મળશે, જ્યારે મોંઘવારી ભથ્થું શૂન્ય થઈ જશે. વાસ્તવિક વધારો ત્રીસથી ચાલીસ ટકા થવાની ધારણા છે. મિત્રો, તો આ ત્યાંથી મહત્વપૂર્ણ update. Thank you very much video. જય હિન્દ, જય ભારત.